મહાદેવ મહાદેવ. તો આજે ભોળાનાથનું દૂધ ચડાવીને કરી દીધી નવા કેમ્પેનની શરૂઆત. હવે હું તમને આગળ કહું કે શું છે. પહેલાં દશામાના વ્રત હાલે છે, તો ખારામાં એક વેરાન વગડામાં દશામાનું મંદિર છે, ત્યાં થોડી ઘણી મેં સેવા આપી. કસાકાએ કીધું સેવા કરો તો જીવનમાં કોઈક દી કામ લાગે. પછી આવી ગયો, મારે થોડી ઘણી ઉઘરાણી વાસુર પાસે લેવાની હતી, એ લેવા આવી ગયો. ભાઈ, પૈસા તો હાલે ને. પછી અમારા માતાજીનો નવો મઠ બને છે, તો ત્યાં હું ધ્યાન રાખવા આવી ગયો કે કારીગર હરખું કામ કરે છે કે નહીં. આ તો કાંઈ કહેવાય નહીં, પૈસા દઈને ઢીલું કામ કરે તો ન હાલે. તો હું તમને કહું કે મારો કેમ્પેન નવો શું છે. તો જે તમે ઇન્સ્ટાગ્રામમાં ઘણી બધી સ્ટોરીઓ જોતા હોય, એમણામ જોતા હોય, તો એ સ્ટોરી જોવાના જો તમને પૈસા મળે તો કેવું રહે? તો આપણો નવો કેમ્પેન એ જ છે કે સ્ટોરી જોઈને પૈસા કઈ રીતે આવે. તો એની વિશે હું આખો ડિટેલ વિડીયો બનાવું છું.
તો તમારે પણ મારી સાથે આ કેમ્પેનમાં જોડાવવું હોય તો કોમેન્ટમાં યસ કરી નાખો, એટલે આગળનું બધું કામકાજ હું ચાલુ કરું અને જોડાઈ જાઓ મારી સાથે. ચાલો તઈ, જય ઠાકર.